ગાંધર્વ એટલે પ્રેમ લગ્ન, શું ઉલ્લેખ છે વેદ અને મનુસ્મૃતિમાં? કોણ છે આ સમાજના ઠેકેદારો? કોણ છે આ સમાજ જે નક્કી કરે કે શું સાચું, શું ખોટું? શું સનાતન ધર્મના વેદ, ઉપનિષદ, મહાભારત, ભગવદ્ ગીતા, મનુસ્મૃતી આ બધામાં અત્યારના જે સામાજિક આગેવાનો નક્કી કરે છે એવું લખ્યું છે ખરું? અથવા એમાં જે લખ્યું છે એનું સાચું અર્થઘટન કરી અને આપણા પાસે પડાવવાની કોશિશ થઈ રહી છે? ભારતના, હિન્દુસ્તાનના સનાતન ધર્મમાં દરેક રીતિ પ્રથા એનો ખૂબ જ વિચાર, તાર્કિક, વૈજ્ઞાનિક શું છે એ કારણો શોધી અને રીતિ અને પ્રથા અમલમાં મુકાઈ હતી. ક્યાંય નીતિ નિયમો નહોતા ઘડ્યા. તો આ અત્યારના જે બની બેઠેલા સામાજિક આગેવાનો છે એ કયા આધારે તમને અને મને સમજાવે છે કે શું સાચું અને શું ખોટું? ભારતના વેદમાં, હિન્દુસ્તાન સનાતન ધર્મના વેદમાં અગર ગાંધર્વ લગ્નનો ઉલ્લેખ હોય તો આમને શું વાંધો છે? ગાંધર્વ લગ્ન એટલે અત્યારના પ્રેમ લગ્ન, તો આમને હવે વાંધો શું છે? રહી વાત સમાજની, આંતરજ્ઞાતીય લગ્નની, તો ભારતનો ઇતિહાસ, સનાતન ધર્મનો ઇતિહાસ, પાંચ હજાર વર્ષ પહેલાંનો ઇતિહાસ જોઈ જાઓ, એમાં તમને ઢગલો ઢગલો એટલે ઢગલો એવા દાખલા મળશે જ્યાં તમને પ્રેમ લગ્ન જોવા મળશે, જ્યાં આંતરજ્ઞાતીય તમને લગ્ન જોવા મળશે. તો ત્યારે સવાલ એ થાય છે કે અત્યારના બની બેઠેલા આ સામાજિક આગેવાનો કયા આધારે તમને ને મને શીખવાડે છે કે આ સાચું આ ખોટું? આજે બેનિફિટ ન્યૂઝને આ સામાજિક નેતાઓને પૂછવું છે કે ભગવાન ઇન્દ્રએ કયા સમાજના દીકરી સાથે લગ્ન કરેલા હતા? આ સામાજિક આગેવાનને પૂછવું છે કે ભગવાન કૃષ્ણના પત્ની રૂકમણી કયા સમાજમાંથી આવતા હતા? તમને બધી જ ખબર છે. તમે બધા જ વેદ, ઉપનિષદ, ભગવદ્ ગીતા એક એક શબ્દ વાંચીને એનું અર્થઘટન અમને સમજાવો છો. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના Haresh Jhala ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. રાજ્યની ગાયિકા કિંજલ દવેની સગાઈ ધ્રુવિલ શાહ નામના યુવા સાથે થઈ અને ઔદિચ્ય બ્રહ્મ સમાજને લાગ્યું કે આ ખોટું થઈ રહ્યું છે. સમાચાર માધ્યમોમાં જે સમાચાર પ્રસારિત થયા છે કે પ્રસિદ્ધ થયા છે તે પ્રમાણે ઔદિચ્ય બ્રહ્મ સમાજે કિંજલ દવેના પરિવારનો સામાજિક બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે અથવા તો એલાન કર્યું છે. સવાલ એ છે કે કોણ છે સમાજ? કોણ નક્કી કરશે સાચું શું, ખોટું શું? અને શું આ ઇતિહાસના આધારે ભારતીય અથવા હિન્દુસ્તાની સનાતની ધર્મ ગ્રંથોના આધારે નિર્ણય લેવાઈ રહ્યા છે? તો આજે અમે તમને ટાંકીને કહીશું કે સનાતન ધર્મમાં કેટલા પ્રકારના લગ્નની રીત હતી અને એમાંથી ધાર્મિક લગ્ન કેટલા ગણ્યા છે, અધાર્મિક લગ્ન કેટલા ગણ્યા છે.
વેદ અને તેમાં પણ ખાસ કરીને ઋગવેદ, મહાભારત, મનુસ્મૃતિમાં સનાતન ધર્મની આઠ લગ્નની રીત સ્વીકાર્ય છે અથવા તો એનો ઉલ્લેખ છે. એમાંથી ચાર રીત છે જેને વેદ, મહાભારત, મનુસ્મૃતિએ ધાર્મિક ગણાવી છે અને ચારને અધાર્મિક ગણાવી છે. તો આપણે સૌથી પહેલાં તો એ સમજીએ કે કઈ આઠ લગ્નની રીત, આ નિયમ નથી, લગ્નની રીત છે. આ કોઈ કાયદા કાનૂન નહોતા, લગ્નની રીત તરીકે સ્વીકારવામાં આવી હતી ને એને પાછળ વ્યાખ્યાઓ કરવામાં આવી હતી. તો કઈ એ આઠ રીત છે તે આપણે પહેલાં સમજીએ. મનુસ્મૃતી, મહાભારત અને ઋગવેદ પ્રમાણે બ્રહ્મ વિવાહ, દેવ વિવાહ, આર્ષ વિવાહ, પ્રજાપત્ય વિવાહ, આ ચારને ધાર્મિક ગણવામાં આવી છે. આ ચાર વિવાહ રીતને ધાર્મિક ગણવામાં આવી છે. ગાંધર્વ એટલે કે પ્રેમ લગ્ન, રક્ષા વિવાહ, અસુર વિવાહ અને પૈશાચ વિવાહને અધાર્મિક ગણવામાં આવી છે. ગાંધર્વ લગ્નની વ્યાખ્યા ઋગવેદ, મનુસ્મૃતી અને મહાભારતમાં કરી છે કે બે વ્યક્તિઓ પ્રેમમાં પડે, પરિવારની ઈચ્છા વિરુદ્ધ લગ્ન કરે તેને પ્રેમ લગ્ન કહેવા. મનુસ્મૃતિમાં આ ગાંધર્વ લગ્નની વ્યાખ્યા સાથે સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે એ ટાળી શકાય તો ટાળવા જોઈએ. ક્યાંય પણ ઋગવેદ લઈ લો, મહાભારત લઈ લો કે મનુસ્મૃતી લઈ લો, ક્યાંય પણ ગાંધર્વ લગ્નના પ્રતિબંધની વાત થઈ જ નથી, ટાળવાની વાત થઈ છે. અધાર્મિક કેમ ગણવામાં આવ્યા છે? તો કે એ સ્વીકાર્ય એટલા માટે નથી કે પરિવારની મંજૂરી નથી. હવે આપણે એ દાખલો લઈએ કે આ દેશ અને દુનિયામાં અથવા તો સનાતન ધર્મમાં હજારો વર્ષ પહેલાં શું થયું હતું, કોના કેવી રીતે લગ્ન થયા હતા અને એને તમે આજનો સમાજ કઈ રીતે જુએ છે. ભગવાન ઇન્દ્રએ અસુર સમાજના દીકરી પોલોમી જોડે લગ્ન કર્યા હતા. કશો હવે તમે કે આ તમે આંતરજ્ઞાતીય લગ્ન કહેશો કે સામાજિક લગ્ન કહેશો કે ધાર્મિક લગ્ન કહેશો, એને બ્રહ્મ વિવાહમાં ગણાવશો કે દેવ વિવાહમાં ગણાવશો? એવી જ રીતે આપ તમને બધાને ખ્યાલ જ હશે કે ભગવાન કૃષ્ણના ફૈબા કુંતી એ યાદવ કુળના હતા, એમના પતિ પાંડુ એ કુળુ કુળના હતા. તો તમે એને કયા પ્રકારના લગ્ન ગણશો? ભગવાન શ્રી કૃષ્ણ યાદવ કુળના હતા, એમના પત્ની રૂકમણી ક્ષત્રિય સમાજમાંથી હતા. આને તમે શું કહેશો? હજી એનાથી વધારે મોટો દાખલો દઈએ. આપણા આરાધ્ય દેવ ભગવાન રામ, તમને બધાને ખ્યાલ છે કે ભગવાન રામના મોટા બહેન હતા શાંતા કુમારી. રાજા દશરથ અને કૌશલ્યા રાણીના પ્રથમ પુત્રી, પ્રથમ સંતાન શાંતા કુમારી. રાજા દશરથના પરમ મિત્ર રોમાપાદાને બાળકો ન હતા, એમણે દત્તક લીધા. આ રાજકુમારી શાંતા કુમારીના લગ્ન શૃંગી ઋષિ સાથે થયા હતા, જે બ્રહ્મ સમાજમાંથી હતા.
તો તમે આને કયા પ્રકારના લગ્ન કહેશો? જો સનાતન ધર્મમાં ભગવાન કૃષ્ણએ અર્જુનના લગ્ન સુભદ્રા સાથે માન્ય કર્યા હોય, પોતે ક્ષત્રિય સમાજના દીકરી સાથે પરણ્યા હોય, તો આંતરજ્ઞાતીય સમાજનો વિરોધ ક્યાંથી શરૂ થયો અને કોણે શરૂ કર્યો? આ કયા સમાજને ક્યાંથી તમે આ અર્થઘટનો લઈ આવ્યા છો? હજી એનાથી આગળ કહીએ, ગાંધર્વ લગ્ન ટાળવા જોઈએ એવું મનુસ્મૃતિમાં કર્યું છે, પરંતુ મહાભારત કાળના સૌથી મોટા, જેને સુવર્ણાક્ષરે લખાયું છે, રાજા દુષ્યંતના શકુંતલા સાથેના લગ્ન પ્રેમ વિવાહ હતો. કોઈએ વિરોધ કર્યો નહીં, ભગવાન કૃષ્ણના સમયકાળમાં થયું છે. તો પછી આ સમસ્યા કે આ આ બધા કારણો ક્યાંથી આવે છે બહાર? આનાથી આગળ આપને કહીએ કે રક્ષા કરીને જે વિવાહ પદ્ધતિ છે એ શાના માટે છે ખબર છે? પરિવાર, સમાજ અથવા તો રાજ્યની રક્ષા માટે થતા વિવાહ. જેમ કે અજમેરના રાજા ભારમલે એમના દીકરી જોધાબાઈના લગ્ન અકબર સાથે કરાવ્યા હતા. તો આ એક સમાજની રક્ષા માટે થયું હતું. જે અધાર્મિક લગ્ન ગણાવ્યા છે એમાં અસુર લગ્ન ગણાવ્યા છે. જાણો છો અસુર લગ્ન કેમ અધાર્મિક ગણ્યા છે? કારણ કે એ જમાનામાં અગર દીકરીના લગ્ન માટે દીકરાવાળા, સાંભળજો બરાબર, દીકરાવાળા દીકરીના પરિવારને પૈસા આપીને દીકરી લઈ આવતા હતા, માટે થઈને એને પરચેસ ગણવામાં આવતું હતું અને એટલા માટે અધાર્મિક હતા. તો આજના સમયકાળમાં શું થાય છે? એનાથી બિલકુલ ઊંધું. દીકરીવાળાએ દીકરાવાળાને આપવું પડે છે દહેજ. તમે એના આધુનિક જમાનામાં, મોડર્ન જમાનામાં આ દહેજને નવી વ્યાખ્યા આપી દીધી, ગિફ્ટ. ભાઈ, કયા દીકરીવાળાને લાખો કરોડની ગિફ્ટ આપવામાં રસ હોય છે? એ અસુર લગ્ન જે સનાતન કાળમાં એવું કહેવાતું, સતયુગમાં કહેવાતું કે અસુર છે, ગેરબંધારણીય છે, તો અધાર્મિક છે. તમે તો એને ધાર્મિક ગણો છો, એ માન્ય છે તમને. દીકરીઓ સાસરીમાં જઈને દહેજના કારણે પ્રતંડિત થાય, સાસરિયાને ત્રાસ આપે, આત્મહત્યા કરે, એ તમને માન્ય છે. પણ જો દીકરી ગાંધર્વ લગ્ન કરે, પ્રેમ લગ્ન કરે, તો આંતરજ્ઞાતીય સમાજના નામે તમે એનો વિરોધ કરો છો અને લોકોની લાગણી ઉશ્કેરો છો ધર્મ અને સમાજના નામે. અને અન ખૂબ જ દુઃખની વાત એ છે કે સત્તા પક્ષો મતોના રાજકારણમાં આવા નાના મોટા સમાજના કહેવાથી દબાણ નીચે હવે કાયદાઓ ઘડવા નીકળી પડ્યા છે. પહેલાં જે સનાતન ધર્મનો તમે પ્રચાર કરો છો, જેનો પ્રસાર કરો છો, જેને આરાધ્ય દેવો ગણો છો, એમના ઇતિહાસ તો જુઓ કે એમણે શું શીખવાડ્યું છે, કેટલા સહનશીલ થવાનું, કેટલું તમારે વિચાર મોટા રાખવાના, એ નથી શીખવું. અત્યારે શું લાગણી છે, એનાથી કેવા મત મળશે એ જોઈને સરકાર જ્યારે નીતિ નિયમો ઘડે તો Benefit News આઈનો બતાવશે કે આ છે ભારતનો ઇતિહાસ, આ છે ભારતનો સનાતન ધર્મ, અને તમે એની વિરુદ્ધ જઈને માત્ર મતોના રાજકારણ નીચે, સામાજિક દબાણ નીચે નવા કાયદાઓ ઘડી અને સમાજને ખોટું પ્રોત્સાહન આપો છો. અને જે સમાજ આ સામાજિક બહિષ્કાર કરવા નીકળી પડ્યા છે, ભારતના બંધારણ પ્રમાણે સામાજિક બહિષ્કાર એક ગુનો છે.
તો ગુજરાત સરકાર આ સમાજ સામે શું પગલાં લેશે જેણે કિંજલ દવેના પરિવારને સામાજિક બહિષ્કાર કરવાની ધમકી આપી છે? કેમ ચૂપ છે સરકાર? નથી લાગતું કે આ ખોટું થઈ રહ્યું છે, રોકવું જોઈએ? અગર આ રીતે એક પ્રેમ વિવાહ અથવા પ્રેમ સગાઈને જો સામાજિક બહિષ્કારનું સાધન બનાવવામાં આવશે તો આવનારા દિવસોમાં ખૂબ મોટી સામાજિક તણાવની સ્થિતિ ઉપસ્થિત થશે. આ માત્ર પ્રેમ લગ્નની વાત નથી, પરંપરાની પણ વાત છે. તમે જ પરંપરાની વાતો કરો છો, સંસ્કૃતિની વાત કરો છો, તો તમે આ સંસ્કૃતિને પહેલાં સમજો. દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝનું કામ છે તમને આઈનો બતાવવાનો. સનાતન કાળ સતયુગથી લઈને તમને દાખલા આપ્યા કે ગાંધર્વ પ્રેમ લગ્ન ત્યારે પણ ઉલ્લેખ છે, વ્યાખ્યા સ્પષ્ટ છે, પ્રતિબંધિત નહોતો ત્યારે, ટાળવાની વાત હતી, ન ટાળાય તો ગુનો છે એવું ક્યાંય લખ્યું નથી. તો અત્યારે એ ગુનો કેમ થઈ ગયો છે? નક્કી તમારે કરવાનું છે શું સાચું, શું ખોટું, શું સ્વીકાર્ય, શું અસ્વીકાર્ય. આવા જ મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot કોમની website પર. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.